મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 19/12/2023ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે આજના બજાર ભાવ ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5740 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 45,920 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,400 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 5,74,000 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે બજાર ભાવની વાત કરીએ તો આજે 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે 22 કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો વાત કરીએ હવે 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6262 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,096 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,620 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 6,26,200 રૂપિયા. જેની અંદર મિત્રો 24 કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે 1100 રૂપિયાનો વધારો જોવા મળ્યો અને 22 કેરેટ સોનામાં આજે 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલની તુલનામાં આજના બજાર ભાવમાં. વાત કરીએ ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 78 રૂપિયા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 624 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 780 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7800 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીના ભાવ છે 78,000 રૂપિયા. જેની અંદર મિત્રો ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તમે ચેન્જ પ્રાઇસની અંદર જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ હવે 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે માર્કેટમાં શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4696 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 37,568 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 46,960 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 4,69,600 રૂપિયા. જેની અંદર મિત્રો 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 800 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે મિત્રો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે મળીશું મિત્રો.